નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
લીમખેડાના મોટી બાંડીબાર ગામમાં મોબાઈલ ટાવરના નેટવર્કના ધાંધિયાથી લોકો હેરાન પરેશાન બન્યા છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર ગામમાં છેલ્લા પાંચ દિવસથી પ્રાઇવેટ કંપનીના મોબાઈલ ટાવર બંધ હોવાથી લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. મોટી બાંડીબાર ગામમાં મોબાઈલનું નેટવર્ક ન મળતું હોવાથી વ્યાપાર તથા જીવન રોજગાર પર માઠી અસર પડી રહી છે. તેમજ લોકોને આરોગ્ય માટે એકસો આઠ એમ્બ્યુલન્સને કે બીજી ઇમરજન્સી સેવાઓ માટે ફોન કરવામાં તકલીફ પડી રહી છે. છેલ્લા પાંચ દિવસથી મોબાઈલ નેટવર્ક ન હોવાના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આસપાસના ગામના ટાવરનું નેટવર્ક પકડાતું હોવાના કારણે લોકોને ધાબા પર ચડીને વાતચીત કરવાની ફરજ પડે છે. વહેલી તકે ગામમાં મોબાઈલ નેટવર્ક આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.
જી, બાંડીબારથી ચિરાગ શાહ. બાંડીબાર ગામના છેલ્લા એક અઠવાડિયાથી જીઓ તથા વોડાફોન નેટવર્ક આવતું નથી અને અમારા ગામવાળાને સતત એનામાં તકલીફો પડી રહી છે. ઓનલાઈન ટ્રાન્ઝેક્શનની અંદર છે, બેન્કિંગ સિસ્ટમની અંદર છે, ફોન આવે જાય એ બધામાં અમને જે તકલીફ પડી રહી છે એ બદલ વોડાફોન ઓફિસર તથા જીઓ ઓફિસરને વિનંતી છે કે આના કંઈક અગ્રેસર કામ લે અને જલ્દીથી જલ્દી આનું નિરાકરણ લાવી અને અમારા ગામની અંદર નેટવર્કનો પ્રોબ્લેમ સોલ્વ થાય એવું કરવા વિનંતી છે.
બાંડીબારમાં અઠવાડિયાથી વોડાફોન, આઈડિયા તથા જીઓનું નેટવર્ક આવતું નથી. એનાથી વેપારી વર્ગને બી બહુ મુશ્કેલી થઈ રહી છે. ટ્રાન્ઝેક્શન કરવાના, વેપારીને ફોન કરવાના, ગ્રાહકને ઉઘરાણી માટે ફોન કરવાના, બધામાં તકલીફ થઈ રહી છે અને કોઈ બી જાતનો કોન્ટેક્ટ થતો નથી. નથી ઇન્ટરનેટથી ચાલતું, નથી કોઈ કોલિંગ થતું, એનાથી બહુ બધું તકલીફ થઈ રહી છે. તો વિનંતી છે જે તે કંપનીને કે કઈ બી રીતે એ લોકો પોતપોતાની રીતે સેટલમેન્ટ કરે અને આ જે તકલીફ થઈ રહી છે એને દૂર કરે. આને અસર બધાના ઉપર થઈ છે ગામમાં ટોટલી. ઓનલાઈન હવે તો બધી સિસ્ટમ ઓનલાઈન થઈ ગઈ છે પેમેન્ટની, એવી હવે નેટવર્ક નથી થતું, પેમેન્ટ બી નથી થતું, બધી રીતે પ્રોબ્લેમ થઈ રહી છે. તો વિનંતી છે કે જલ્દી જલ્દી આવો આનું સોલ્યુશન લાવે કંપની.
તમારું નામ?
મારું નામ જોહર બુલીવાલા.